મિત્રો, તો તમે જોઈ શકો છો ગિલોડીની વાડી સુપર રિઝલ્ટ છે. જુઓ તમે વેલા એના ક્વોલિટી જુઓ તમે, ગિલોડાનો લાગ પણ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે ગ્રીનરી, વિકાસ, લીલીછમ ગિલોડી, નવી નવી ફૂટ પણ તમે જોઈ શકો છો. જો આખો વેલાની ક્વોલિટી તમે જુઓ, ડુખો જુઓ તમે, બરાબર છે. માનપુરાની ફેમસ વાડી છે. જુઓ તમે એક નંબરનું રિઝલ્ટ. જો આ ડુખો તમે જોઈ શકો છો, એની જે નવી નવી ફૂટ પકડાય છે નીચેથી એ જુઓ, વેલાની ક્વોલિટી તમે જુઓ, આની નવી નવી ડુખો કેટલી કાઢે છે જુઓ તમે, જોરદાર રિઝલ્ટ છે, બરાબર છે. જો આખી વાડીની અંદર તમે એક જ ધાર્યા વેલા, બરાબર 20થી 22 દિવસના વેલા છે. ગિલોડી માંડવે પોકવા આવી છે. જુઓ તમે ખેડૂત મિત્રો, તમારે પણ આવું રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરી શકો છો, બરાબર છે. જુઓ super result, super quality English ગિલોડીની વાડી, આખી વાડીની અંદર ફરીને તમને બતાવી દઉં રિઝલ્ટ એનું, આપણી ઓર્ગેનિક દવાનું, ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર. જો આ નવી નવી ફૂટ પણ તમે જોઈ શકો છો, જોરદાર રિઝલ્ટ, વેલાની ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો. જો એક નંબરના વેલા છે, રિઝલ્ટ પણ જોરદાર મળેલું છે, તમે જોઈ શકો છો. આ ચાહ જુઓ તમે, એક જ ધાર્યો ચાહ દેખાય છે જો. તો ખેડૂત મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. આ 20થી 22 દિવસની વાડી તમે જોઈ શકો છો. આ વેલો તમે જુઓ, ઠેઠ માંડવે પાકી ગયો છે. જો ઠેઠ સર્વિસ અડી ગયો 20થી 22 દિવસની અંદર ખાલી, જોઈ શકો છો તમે આખી વાડીની અંદર, બરાબર છે. તો મિત્રો, તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. અને વેલા માટે પણ તમે શોધમાં હોય, વેલાના શોધમાં, તો વેલા માટે પણ સંપર્ક કરી શકો છો. જો આખી વાડીની અંદર સુપર રિઝલ્ટ જોઈ શકો છો, વેલાની ક્વોલિટી, કુમાસ, ગ્રીનરી જો અઠેઠ માંડવે ચડી ગઈ, જોઈ શકો છો મિત્રો તમે, બરાબર છે. આવું સુપર રિઝલ્ટ મેળવવા અમારો સંપર્ક કરી શકો છો.
દરેક છોડ તમે જોઈ શકો છો. જો આ છોડ ક્વોલિટી જુઓ તમે, નંબર 1 ક્વોલિટી, ગ્રીનરી, વિકાસ, લીલીછમ ગિલોડી, ધુમાસ આખી વાડીની અંદર તમે જોઈ શકો છો. દરેક બાજુ ચારે બાજુથી વેલા, મંડપ બાંધવાની સ્ટાઇલ, એનું ફિનિશિંગ તમે જોઈ શકો છો. મંડપ પણ બરાબર છે. જો, okay, thank you so much ખેડૂત મિત્રો. વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો. મારો નંબર છે 8140292309. આ નંબર પર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો. ઓકે, ધન્યવાદ.